બાકી ભજનમાં એક બેન હતા ને, તે બાજુના ગામમાં કથા બેઠી હતી કે કથા સાંભળવા જાઉં, એના ઘરવાળાને કે જા ને હા સુધી નિરાયત મારે. બેન ગયા, આજે આવ્યા. એના ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી કે હા, કે શું બાપુ વાંચતા હતી? કે પણ માંડવા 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 કેટલા, પણ કે બાપુ શું વાંચે, કેટલું બધું રાંધેલું, મોટા મોટા તપેલા, પણ બાપુ શું વાંચે કે મોટા મોટા સગડોળ ને મોટી મોટી સકડીઓ ને કેટલા વેપારી, પણ કે બાપુ શું વાંચતા હતા કે એટલા બધા માણસ થોડું સંભળાય, નકરી બહાર બહાર જ રખડી, મારી પાસે જઈને જ કથા સંભળાય. તે હજી આપણે બહાર બહાર રખડતા હોય એવું નથી લાગતું. હા, આખી રાત તમે બેહો ને પછી સવારે મને કહેજો કે યાદ કેટલું રહ્યું, મને આમાં કોક કહેજો સવારે. મફાભાઈ ગાયું, અમારા રામભાઈ બોલ્યા, ચતુરભાઈ ગાયું, અને હું આ તમારી પાસે લાળા સાવું છું, આમાંથી યાદ કેટલું રહે છે મને સવારે કોક કહેજો. કાચો ભારો લક્ષ્મણ જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય, પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી, ઠામ વિના કોઈ દી ન ઠેરાય, ઠામ બનવું પડે. એવું હાવ ડીંગો ડીંગ નથી રામ. લોહીમાં ભજન વણાઈ જાય. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાઈટ માલકુરથી આવે. ભજન ગોતવા ન જવું પડે, ભજન લોહીમાં વણાઈ જાય. તમે જીવતા હોય ત્યાં સુધી ભજન હાલ્યું આવે, એને ભજન કહેવાય. અમારે બપોરે ચર્ચા થતી હતી, અમારા દિલીપસિંહ કહેતા હતા કે ભક્તિ એટલે શું? માતાજીને કહેતા હતા હીરામાં પધાર્યા છે ખારવાથી. હવે ભક્તિ કદાચ આપણે જાણી લીધી તો આપણે કરવાનું શું, શું કરવાનું, એનો કંઈક નિર્ણય તો હોવો જોઈએ ને. એમ કાંઈ બાપુ પતે એવું નથી અને મળી જાય ને કોઈના દ્વારા મળે એવી વાત નથી. કાંઈક તમારી અંદર પડ્યું હોય તો વહેલું મોડું જાગે. એટલા માટે જ્યાં જ્યાં ભજન બન્યા છે ત્યાં બાપુ વાતું પડી છે. એટલે કે છે ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતાને, એ ગુરુ એ મારા મારા શબ્દ સુનાયો રે રામ. ગુરુજીનો મહિમા તો ઘડી પલ વખાણું ને પંડનાઈ પ્રાચિત મારા જાય. ધન ગુરુદેવા મારા મારા ધન ગુરુ દેવાને, એ ગુરુજી શબ્દ મને રે સુનાયો. સાઉન્ડમાં મજા નથી આવતી, મજા જ નથી આવતી સાઉન્ડમાં.
આમાં આવી જઈશ તમ તારે, આમાં લો લાઈટ નહીં પડે.
હું તો રે જગાડ્યો ગુરુએ, દેશ રે દેખાડ્યો ને, એ જમડાના હાથેથી છોડાયો રે. જય હો. હું તો રે જગાડ્યો ગુરુએ, દેશ રે દેખાડ્યો ને, એ જી અલખ રે પુરુષ મને રે ઓળખાયો ને. આ દુર્બા જમડાના મારા એ ગુરુએ રે છોડાયો ને, એ પછી મુક્તિ નો માર્ગ બતાયો રે. ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતાને, એ ગુરુજી શબ્દ મને રે સુનાયો રે. ખાલ રે પડાવો મારા શરીર રે તણી ને રે આ ભણવા એ જી સોનેરી રંગેથી ને રંગાવું, મોજડી શિવડાવી, એ મોજડી મોજડી, એ મોજડી શિવડાવી મારા ગુરુને પહેરાવું ને, તોય મારા ગુરુની તોલે નાવું. ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ.